અમે લઈને આવી રહ્યા છીએ ફાઉન્ડર સિરીઝ, જેમાં અમે વાત કરીશું અવનવા આઈસ્ક્રીમ વિશે. તો આજનો આપણો ટોપિક છે કોઠી આઈસ્ક્રીમ. કોઠી આઈસ્ક્રીમ એટલે શું? લાકડાના નળામાં ચારે બાજુ મીઠું અને બરફ મૂકીને, લાકડા સ્ટીલની પેટી મૂકીને, એમાં દૂધ નાખીને બનાવવામાં આવતું આઈસ્ક્રીમ એટલે કોઠી આઈસ્ક્રીમ. કોઠી આઈસ્ક્રીમને આપણે બીજા સંચાના નામે પણ ઓળખીએ છીએ. આ મુખ્યત્વે ટ્રેડિશનલ આઈસ્ક્રીમમાંના એક આઈસ્ક્રીમ તરીકે ઓળખાય છે, જે ગુજરાત અથવા તો સૌરાષ્ટ્ર રિજનમાં બહુ પ્રચલિત છે. આપણે શું આના મુખ્ય કયા કયા ઇન્ગ્રીડિયન્ટથી આ બનાવવામાં આવે? સો જેમાં દૂધ હોય છે, ખાંડ હોય છે, માવો અથવા તો ડ્રાયફ્રૂટ હોય છે. સાથે જરૂરિયાત બદલાતા લોકો ફ્રૂટ્સમાં પણ કોઠી આઈસ્ક્રીમ બનાવવા લાગ્યા છે. હજુ એક બીજી વસ્તુ, હવે આ માર્કેટમાં મળતા બીજા આઈસ્ક્રીમ કરતા અલગ કઈ રીતે છે? તો આમાં પામ ઓઇલ, પ્રિઝર્વેટિવ કે એસેન્સ જેવી કોઈ બીજી વસ્તુઓ એડ કરવામાં નથી આવતી. આ 100% દૂધમાંથી બનાવવામાં આવે છે, એટલા માટે અલગ છે. હવે આ આઈસ્ક્રીમ ભારે કેમ હોય છે? આ આઈસ્ક્રીમમાં પ્યોર મિલ્ક વાપરવામાં આવે છે, જેથી એ વજનદાર અને કણીદાર હોય છે. સાથે સાથે એમાં કોઈ હવા કે એર કે એડ કરવામાં નથી આવતી, એટલે એ જલ્દીથી ઓગળી પણ જાય છે અને એમાં ખાસો એવો વજન પણ રહેલો હોય છે.